Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ઇન્સ્ટન્ટ એવા મેંદુવડા. આ દેખાવમાં તો મેંદુવડા છે, પણ આ એક નાસ્તો છે અને જે એકદમ ઇન્સ્ટન્ટ છે. કાચા બટેકામાંથી આપણે એને બનાવ્યો છે અને એક જ કાચા બટેટામાંથી આટલો બધો નાસ્તો બની ગયો છે, જે લગભગ બેથી ત્રણ વ્યક્તિઓને ઇનફ થઈ જાય. જુઓ કેટલો સરસ ખસ્તા છે. ચા સાથે, સાંજના નાસ્તામાં કે સાંજના જમવામાં કે પાર્ટી હોય ઘરમાં, બધામાં જ આને સર્વ કરી શકો, એટલો સરસ ટેસ્ટી છે. નોર્મલી મારી રેસીપીઓ સાત આઠ મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય છે, પણ આજની આ રેસીપી દસ મિનિટની છે, તો રિક્વેસ્ટ કરીશ કે પૂરી જોજો. અહીંયા આગળ એક મોટી સાઇઝનું કાચું બટેટું લીધું છે, જેની છાલ ઉતારી પાણીમાં રાખ્યું છે, જેથી એ કાળું ન પડી જાય. નાની વાળી જે છીણી હોય છે, જે આપણે ચીઝ છીણવા માટેની છીણી હોય છે, એનાથી આપણે આને છીણી લેવાનું છે. કારણ કે મેં જેમ જણાવ્યું, આપણે કાચા બટેકામાંથી કરીએ તો બટેકાને ચઢવવાનું તો છે જ, એટલે જો તમે છીણ નાનું રાખશો તો કામ જલ્દી થઈ જશે. અહીંયા છીણી લીધું છે બટેકું. હવે આને ત્રણ ચાર પાણીએ ધોઈ લઈશું, જેથી એનું બધું સ્ટાર્ચ નીકળી જાય. અહીંયા બીજા એક વાસણમાં મેં જાડા તળિયાનું પેન લીધું છે, જેમાં આપણે પાણી નાખ્યું છે. એક વાટકી પાણી નાખવાનું છે. અત્યારે એક વાટકીથી ઓછું મેં નાખ્યું છે, થોડી વાર પછી વધારે નાખી દઈશ, એટલે ટોટલ એક વાટકી હું પાણી લઈશ. જે વાટકીથી તમે રવો લો છો એ જ વાટકીથી તમારે અહીંયા પાણી લેવાનું છે. મેઝરમેન્ટ અહીંયા એક્ઝેક્ટલી એવું રહેશે કે જેટલું તમે રવો લીધો હોય એનું ડબલ પાણી અને એનાથી વધારે, થોડું વધારે પાણી રાખવાનું. એટલે સમજો અડધી વાટકી રવો હોય તો એક વાટકી પાણી અને ઉપર પા વાટકી બીજું બટેકા માટે. અહીંયા મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે. હવે તમે જોઈ શકો છો મારા પાણીની ક્વોન્ટિટી થોડી વધી ગઈ છે, કારણ કે મેં બીજું પાણી પણ એડ કર્યું છે, એટલે ટોટલ સવા વાટકી પાણી મેં અહીંયા એડ કર્યું છે. બટેકાનું છીણ નાખી દઈશું. મીઠું સાથે ને સાથે નાખી દેવાથી શું થશે કે તમારા બટેકાનું છીણ જલ્દી ચડી જાય છે. આપણે આને ચઢવવાનું છે અને બારીક છીણ હશે તો ફક્ત બે મિનિટમાં જ આ ચડી જાય છે. તો પાણી જેમ ગરમ થવા લાગ્યું તરત જ મેં બટેકાનું છીણ નાખી દીધું છે અને હવે આપણે આને ઉકળવા દઈશું. બધું છીણ બરાબર પાણીમાં ફેલાવી લઈએ. તો તમે જોઈ શકો છો, જુઓ પાણી સરસ ઉકળવા લાગ્યું છે અને હવે આપણે ફક્ત પા ભાગનું પાણી જ બળવા દેવાનું છે. એટલી વાર જ, લગભગ બે અઢી મિનિટ માટે જ આને ચઢવવાનું છે. એટલી વારમાં આપણું છીણ ચડી જશે સરસ. આપણે આને એટલું નથી ચઢવવાનું કે એકદમ પેસ્ટ જેવું થઈ જાય, ફક્ત એટલું ચઢવવાનું છે કે કચાશ દૂર થઈ જાય. તો અહીંયા આપણે ફક્ત બે મિનિટ માટે જ આને ચઢવ્યું છે. પાણી પણ તમે જોઈ શકો છો પા ભાગનું બળીને હવે એક વાટકી જેટલું જ પાણી રહ્યું છે. હવે એમાં બાકીની વસ્તુ એડ કરી દઈએ, જેમાં એક ઝીણું સમારેલું લીલું મરચું છે, સાથે જ ઝીણી સમારેલી કોથમીર નાખી છે. તમે ચાહો તો આમાં નાળિયેરના, લીલા નાળિયેરના ટુકડા પણ બારીક નાખી શકો છો, કારણ કે આપણે આને મેંદુવડાનો શેપ આપ્યો છે, એટલે તમે ચાહો તો એનો પણ આમાં ટચ આપી શકો છો.
હવે આને પણ આપણે એક મિનિટ માટે ઉકળવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે જીરું જીરું ખાસ ધ્યાન રાખજો, જીરું છે ને તમે જ્યારે રવો ઉમેરવાના હોય ને એના જસ્ટ પહેલાં જ જીરું નાખજો, કારણ કે જીરું પોતાનો કલર છોડે છે અને પછી આપણો અંદરનો જે રવો છે એ કાળો પડતો કે એનો કલર થોડો બ્રાઉન જેવો દેખાય છે, એ ન થાય અને અંદર એકદમ વ્હાઇટ એન્ડ વ્હાઇટ રાખવું હોય તો જીરું એકદમ છેલ્લે ઉમેરજો. ઉમેરીને તરત જ હલાવીને તરત રવો નાખી દેજો, જેથી કરીને રવો રવામાં જીરાનો કલર છૂટો નહીં પડે. હવે જેમ જેમ આપણે રવો નાખતા જઈએ છીએ એ ખાતે આપણે હલાવતા જવાનું છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અથવા તમે બંધ પણ કરી શકો છો અને ધીમે ધીમે રવો ઉમેરતા જવાનો છે ને એક હાથે આને હલાવતા જવાનું છે. એક જ ડાયરેક્શનમાં હલાવશો તો લમ્પ્સ નહીં પડે. ધીમે ધીમે બધો જ રવો મેં એક વાટકી ઉમેરી દીધો છે. એટલે જે વાટકીથી મેં ડબલ પાણી લીધું હતું એ જ વાટકીનો એક ભાગ મેં અહીંયા રવો લીધો. એક ભાગ રવો, બે ભાગ પાણી અને ઉપર પા ભાગ જેટલું એક્સ્ટ્રા પાણી બટેકા ચડાવવા માટે. તમે જોઈ શકો છો રવો રવો ઉમેરતાની સાથે જ તરત જ બધું પાણી શોષાઈ જાય છે અને આપણે એને કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું છે અને આનું ફક્ત આપણે મોઇશ્ચર ખતમ કરવાનું છે. તો ગેસની ફ્લેમ મેં જેમ કહ્યું તમે બંધ કરી શકો છો. મારું ઇન્ડક્શન છે એટલે હું એકદમ આની લો ફ્લેમ કરી શકું છું, પણ ઘરોમાં આપણે જ્યારે ગેસ વાપરતા હોય તો એની લો ફ્લેમ હોવા છતાં પણ નીચે ચોંટવા લાગે છે, તેવું ન થાય એટલા માટે ગેસની ફ્લેમ તમે બંધ કરી શકો છો. ફક્ત આપણે કન્ટિન્યુઅસલી આને અડધી મિનિટ માટે હલાવતા રહીશું, એક્સ્ટ્રા મોઇશ્ચર ખતમ થઈ જાય ત્યાં સુધી. હવે જુઓ આ ઘણું ટાઈટ થઈ ગયું છે. બસ હવે આને હું એક થાળીમાં કાઢીને ઠંડુ કરી લઈશ. તો ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું અને હવે આને હજુ પણ એક દસ સેકન્ડ માટે હલાવું છું અને ત્યારબાદ આને થાળીમાં કાઢીને ઠંડુ કરીશું. ઠંડુ એટલું જ કરવાનું છે જેટલું આપણે આને અડી શકીએ અને આગળનું પ્રોસેસ કરી શકીએ. અહીંયા આગળ જુઓ મેં થાળીમાં કાઢી લીધું હતું અને ફેલાવી દીધું હતું, જેથી આ ઠંડુ થઈ ગયું છે. હવે હાથ લગાડાય એટલું ઠંડુ થઈ ગયું છે. તો આપણે જે ચમચામાં ચોંટ્યું હતું એ પણ કાઢીને લઈ લીધું છે. અને હવે હાથમાં આપણે થોડું તેલ લગાડીશું જેથી આપણા હાથમાં આ ચોંટે નહીં. તો મેં અહીંયા થોડું તેલ લઈ લીધું છે હાથમાં અને હવે આપણે આને મસળવાનું છે. આને એટલું નથી મસળવાનું કે બટેકાનું જે છીણ આમાં દેખાય છે અત્યારે એ બધું ખતમ થઈ જાય, એવું નથી કરવાનું. આપણે બટેકાની છીણ પણ દેખાવી જોઈએ. તો ફક્ત આપણે આને જે દાણા હોય છે ને છૂટા છૂટા, બસ એને જ આપણે એક રસ કરવાના છે, એટલે કે બાઇન્ડિંગ આવી જાય બસ એટલું જ મસળવાનું છે. તો ફક્ત અડધીથી એક મિનિટ જ મેં આને મસળીને લોટ બાંધી લીધો છે, એટલે લોટ બંધાય એવું જ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો હવે સરસ આ સ્મૂધ દેખાય છે. તો બસ આ રીતનું આપણે આને તૈયાર કરી લેવાનું છે.
જુઓ, આમાં કોઈ પણ જીરાનો કલર છૂટો નથી પડ્યો, આ એકદમ વ્હાઇટ એન્ડ વ્હાઇટ છે. હવે ફરી વખત હાથમાં થોડું તેલ લગાડીને હાથને ગ્રીસ કરી લીધા છે. હવે જે પણ સાઇઝનો તમારે નાસ્તો બનાવવો એ રીતનો તમારે આમાં બંને હથેળી વચ્ચે આ રીતે બોલ બનાવી એને થોડું હલકું દબાવી ટિક્કીનો શેપ આપવાનો છે અને ત્યારબાદ આપણે આંગળીની મદદથી વચ્ચે કાણું કરી લેવાનું છે. તમે ચાહો તો ખાલી સિમ્પલ આનો બોલ બનાવીને પણ કરી શકો છો, ટિક્કીનો શેપ આપીને પણ કરી શકો છો, પણ અહીંયા આને થોડો યુનિક ડિઝાઇન આપવા માટે મેં આને થોડો મેંદુવડાનો શેપ આપ્યો છે. અને બીજું, આ રીતે કાણું પાડવાથી વચ્ચેથી પણ આ સરસ જલ્દી શેકાઈ પણ જાય છે અને ખસ્તા પણ બને છે. બીજો પણ બોલ્સ આ રીતે જ કાઢીને તમને દેખાડી દઉં છું બનાવીને. બંને હથેળી વચ્ચે ફેરવીને ચપટું કરી લેવાનું છે અને ત્યારબાદ તમે આંગળીની મદદથી હોલ કરી લેજો, એટલે કે કાણું પાડી લેજો. કાણું પાડવામાં તમને જો આંગળીમાં ચોંટતું એવું લાગે તો આંગળી મેં તેલમાં બોળીને પછી કાણું પાડજો તો નહીં ચોંટે. તો જો આ રીતે જ બધા હું મેંદુવડા બનાવીને તૈયાર કરી લઈશ. તો ટોટલ મારા અહીંયા આઠ મેંદુવડા તૈયાર થયા છે, એટલે કે આઠ આપણા પીસ તૈયાર થયા છે. અને જોઈ શકો છો ખૂબ જ સરળતાથી આપણે આનો શેપ પણ આપી શકીએ છીએ અને તેલમાં ગયા પછી પણ આ ફાટતા કે તૂટતા નથી. જો તૈયાર છે. તમે ચાહો તો આને સ્ટોર કરીને એક રાત માટે પણ રાખી શકો છો. બીજા દિવસે સવારે અર્લી મોર્નિંગ તમે આને બનાવી શકો છો. ફ્રીજમાં એરટાઇટ કન્ટેનરમાં બનાવીને રાખી દો, સવારમાં આને ફ્રાય કરી લો. હવે અહીંયા આગળ મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂક્યું હતું અને મીડિયમ અત્યારે મેં ગેસની ફ્લેમ રાખી છે. મીડિયમ ફ્લેમ ઉપર જ એકવાર તેલ ગરમ થાય ત્યારબાદ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આને ફ્રાય કરવાના છે. અને તળતી વખતે ખાસ ધ્યાન રાખજો કે એકવાર તમે તેલમાં નાખો પછી એને એક મિનિટ માટે છોડી દેજો, એક મિનિટ પછી જ એને પલટી કરવાના છે અને બંને સાઈડથી આપણે આને ગોલ્ડન કરી લેવાના છે. અને મીડિયમ ફ્લેમ ઉપર જ આને ફ્રાય કરજો જેથી આ ખસ્તા બનશે. જો તમે આને જલ્દી જલ્દી કરશો તો ઓલરેડી આપણો રવો તો ચડેલો જ છે, આપણે એને સારી રીતે ખીચા જેવું જ બનાવ્યું હતું, પણ શું થશે કે તમે આને જો જલ્દી જલ્દી કરશો તો બહારથી ખાલી કલર ડાર્ક આવી જાય છે પણ અંદરથી સોફ્ટ રહી જાય છે અને મેંદુવડા જેવા ખસ્તા હોય છે ને થોડા બહારથી ક્રિસ્પી ટાઈપના, એવું નહીં લાગે. તો જો તમારે સેમ મેંદુવડા જેવું ખસ્તા જેવું બનાવવું હોય ને તો તમે આને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરજો. તો અહીંયા જુઓ સરસ આપણા એકદમ ગોલ્ડન કલર આવી ગયો છે અને મારા થોડા ફ્રાય થયા તો બીજા બાકીના પણ મેં બીજા બે એડ કરી દીધા હતા તેલમાં, જેથી જલ્દી જલ્દી કામ પતે. તો જુઓ નજીકથી પણ બતાડું છું, સરસ ગોલ્ડન જ કર્યા છે મેં, ડાર્ક બ્રાઉન નથી કર્યા કે ડાર્ક ગોલ્ડન પણ નથી કર્યા, લાઇટ ગોલ્ડન જ રાખવાના છે. તમે જોઈ શકો છો દેખાવ કેટલો પરફેક્ટ આવ્યો છે, ટેસ્ટમાં પણ એટલા સુપર બેસ્ટ છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ્સ કરીને જણાવજો. તો આ રીતે જ બધો નાસ્તો હું તળીને તૈયાર કરી લઉં છું. જુઓ નજીકથી પણ બતાડું છું કેટલા સરસ યમ્મી લાગે છે ને એકદમ.
અહીંયા પાછળથી આપણે જે મેંદુવડા ઉમેર્યા એ આપણા જૂના મેંદુવડા સાથે જરા ચોંટી ગયા હતા, એટલે ક્યાંક ક્યાંક તમને એમ લાગે કે આ કાચું છે, કાચું નથી રહ્યું, ઓલા નવા નાખ્યા એ જરા ચોંટી ગયા હતા. તો કંઈ વાંધો નહીં, એને જુદા કરી લઈશું અને જે આપણા તળાઈ ગયા છે એને કાઢી લઈએ અને બાકીનાને થવા દઈએ. તો તૈયાર છે આપણો સરસ મજાનો નાસ્તો. તમે આને કાચા બટેટાનો નાસ્તો કહી શકો છો અને જેના પણ સામે સર્વ કરશો બધા જ તમારા વખાણ કરશે. તો જુઓ, નજીકથી પણ બતાડું છું કેટલો સરસ યમ્મી ટેસ્ટી લાગે છે ને. તો એકવાર ઘરે ચોક્કસથી બનાવજો અને આ ચોમાસામાં તો ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ મજા પડી જશે. જ્યારે તળેલું ખાવાની ઈચ્છા થાય ને ત્યારે આવો બધો નાસ્તો ચોક્કસથી બનાવવો જોઈએ. ચાલો હવે તમને હું ખસ્તા છે કે નહીં એ પણ દેખાડી દઉં છું. અહીંયા તમને કદાચ અવાજ નહીં આવે કારણ કે હું વોઇસ ઓવર પાછળથી કરતી હોઉં છું, પણ હા, તમે મારા વિડીયોમાં જોઈ શકો છો ખસ્તા છે આપણો નાસ્તો. અને ટ્રાય કરવામાં શું જાય છે, ઘરમાં જ મળતી બધી વાનગીઓથી આપણે આને બનાવ્યો છે, સામગ્રીથી આપણે બનાવ્યો છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ્સ કરીને જણાવજો. મળીએ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.